તો આજે મનસુખભાઈ રાઠોડને એક બહેનનો ફોન આવે છે અને તે બહેન તેની મેતર મનસુખભાઈ રાઠોડને જણાવે છે તે બહેનની મેતર એવી છે કે જેમાં તેવું કહી રહી છે કે મારો જે પતિ છે મારી જોડે છૂટાછેડા લીધા પણ નથી અને તે અત્યારે બીજી બાઈને ઘરમાં બેસાડી દીધી છે મારો પાંચ વર્ષનો છોકરો પણ છે અને મારે છૂટાછેડા નથી लेवा अबू आ महिला तही रही छे तो सांवरों आ कॉल रिकॉर्डिंग पची तमारू शो कहे वुच है ते कमेंट करी जरूर थी जनावे जो अने जो तमे अमारी यूट्यूब चैनल मा नवा होय तो जीजे चौबीस मा समाचार यूट्यूब चैनल ने सब्सक्राइब करवानी विनंती हेलो हेलो कौन मंच पे बोला हाँ करात हाँ हेलो हाँ � મારે એવી પ્રોબ્લેમ છે મારે મારવાળા બીજી દેહાળી લીધી બરાબર મને પાંચ મહિના કાઢી મૂકી છે અને આજ છેલ્લા મહિના દિવસ છે બીજી દેહાળી લીધી છે મારે પાંચ વર્ષ નો છોકરો હે તો મને કરમય નથી કરવા દેતા અને ઈ કે અમે અહીં રાખી ને મારો છૂટુ કરું છું તો થાય મારે નથી કરવું મારે છોકરો છે મારે છોકરામાં ચિંતી કટી એને તો ઓલી છોકરીને છૂટુ નથી હોય અને આનું નથી છે ગામ ઉમરાડા કલાવડ હા આવ્યું ને નવા

मार मम्मी ने नहीं है मार पापा ने अच्छा दबे ओके तो सरानी हाय हेलो हाँ रानी नटक कहीं है हाँ रानी चौहान ओके ये क्या काम से हरी पर खंडेरा ये क्या है हरी पर कलावर बारूद हरी पर है वो ने आपने कलावर तालु का मजे हुए હા એ કાલાવડ તાલુકા માં જ છે મેં પણ અરજી દીધી છે પણ એમાં હજી કઈ એમાં મને એમ કઈ પ્રોત્સાહન નથી મળ્યું કે એને ઈ લોકો હજી હેને મહિના દિવસ પછી ઓલા ને હાજર કરશે ને એને પૂછશે ભરણ દેવું છે કે નહિ તે પછી બધું આગળ process થાય તો મેં કાલે થી મારે શું કરવું ઈ તો ઘરે આવે હે બાઈ ને લઇ ને જાય હે મારી વસ્તુ વેડફાય હે હા કર્યો હે હજી તો અમે જજ ને અરજી દીધી છે હજી જજ એને ઓગણીસ તારીખે સાતમા મહિના ની ઓગણીસ તારીખે હાજર કરશે ફેમિલી કોર્ટમાં હા ઓકે કાલે કાલ અમે કર્યો ફોરમ પોસ્ટલ અરજી દીધી છે બીજું તો કાઈ નથી કર્યું હા તો દાખલ કરી દીધો એટલે ઓકેટ રાખજો અને આ તમાર કરવાના નંબર ચાલુ છે હા એનો ચાલુ છે આ મારો છે હા આ વાયરલ થાય તો તમને કઈ વાંધો નથી ને

હા ચેતનાબેન ભાવેશભાઈ ચોહાણ ભાઈ ચેતનાબેન ભાવેશભાઈ ચૌહાણ જી દીધું

आई अमरो छे ओके પછી આ એને જે મેત્રી કરર કર્યા એનું નામ શું છે જલપા જલપા બેન રામજીભાઈ રાખો જલપા જલપા બેન રાઠો તોજી ભાઈ રામજી રામજી ભાઈ હા જલપા બેન રામજી ભાઈ હા એમ નિટકું છે কেযে নযে কেরাটৎর সাপর. কেন় কেয়াম্য়ামতে কেয়। હા મારે પાંચ વર્ષ નો છોકરો હે એક ઈ છોકરી કુંવારી છે કે ઈ લગન થઇ ગયેલા એને લગન કર્યા છે ભાગીન ત્યાં છૂટુ નથી થયું બૈડી આપેલા સાસરી હતી ભાગીન લગન કર્યા હતા ન્યા બે વર્ષ રહી પછી બે વર્ષ થયા રહી હામણે તો ભાગી ગઈ હ હ ન્યા એને છૂટુ નથી થયું અને અહીંયા મારું નથી થયું કાલાવડ જસાપર હા કાલાવડ જસાપર એ કેટલી બેનો છે બે બેનો ને એક ભાઈ ઓકે આ છે મોટી કે નાની એટલી બધી તો કઈ ખબર છે લગભગ તો નાની જઈ છે હો ઓકે પછી આ એને લફરું કેમ કરતા થયો આવડા ભાઈ ને આ મારા ઘરવાળો વર્તી ની ગાડી આપે છે ને એ વરસી માં જ આપી એટલે ગાડી

તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય નુકસાન થાય અમે ક્યાં છોડી દીધો અમે તો કઈ થી છોકરો દઈ દે અને એ બાઈએ જાની દીધો છે ને છોકરા કોઈ ને જાની પછી એને પાછો લઈ લેવાનો કે તારો છોકરો મને દઈ દે તું જવા દે એવું થાય એવું તો ના હોય પણ એ એમ કાય કે છોકરા સુધી મૂકી દીધી તો મેં છોકરા હોય છોકરો પણ હવે એ મારી સમજો કે તમે બાઈ બદલાવ્યા કરો તો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે એમ કઉં છું કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપડે બાઈડી કરી લીધી હાલે,

એને કીધું નહોતું એટલે તો હોય ને ગાંધો તો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે પાંચ વર્ષનો થઈ ગયો મારે ભણવા બેહાડવો હે અને બાઈ આ રીતના ધંધીના કરે છે અને એક છોકરા એ ગામમાં લફરું કર્યું હતું તો એની અરે તે ભવાડો થયો મોટા પાયે તો એના મા બાપે એની બાઈ ઓલાની બાઈ મરી જતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા

એટલે મેં કીધું એક મિયાન માં બે તલવાર તો હાલશે નહિ ભાઈ હા હાલો હાલી કેમ કરજો તો હું કીધું બીજું તો હું કરવાનું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાવ તો કઈ તમે હવે કઈ જોઈ એવું ઇજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહિ પણ મન મનમાં છોકરા માટે બે વાર એનું થાતું હોય એ તો આપશે ને હા એ તો હવે કેસ કરી નાખ્યો છે હા એમ બસ મારે મારે એના એક મિનિટે હવે નથી રહેવા કેમકે હવે એ મારા છોકરાને મૂકી દે તો એ મારો શું થાય

ના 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 એની કોઈ બાકી બધા આખું ગામ મારી કોઈ બોલે બાકી ઈ પાંચ જણા મારા જેઠ જેઠાણી અને આ બે અને મારા હાહુ ઈ પાંચ જ મારા હામુ નથી બોલતા બાકી આખું ગામ તમે એમ કયો ને કે આ બાઈ કેવી એટલે તમને એ કે ના આ બાઈ માં કઈ કેવું ન પડે કારી મજૂરી કરીને છોકરા ને પેટ ભરે છે ઓકે તમે કેતા હોય તો કોઈના ના બીજા આજુબાજુ વાળા નંબર આપી દો બોલો ના આજુબાજુ વાળા ને ના કાઈ વાંધો નહીં હું આની ટ્રાય કરું છું ओके okay. हेलो okay. ये ने एने हूं काय किधो के मारे छोकरो छे मारे छुटू करू हमें नाम दीजो नाम बधी किधो भाई कि हां तो सो किधो एना हो खाई जाय तो येव येऊ तो हां हां वो तो पीजे मार का काय मातो आलो बोल लो हां रज भाई बोलू मटोणा थी बोलू पैडी और था हां नंबर छे उ छेव है ना मैं किधो हूं खुळी नरी गया ना बोल बोलू એ મારા ભાઈના ના ફોન તમને આયવો તો કેસ તમારી પાસે આયવો ક્યાં ગામ વાળો ઉમરાળા ફોન આયવો તો કાલોલ તાલુકા નું નવા ગામ પાસે ઉમરાળા આયવો ને ચાવંડ માં હા હા આયવો તો અને સામે એ જે બાઈ બોલતી હતી ને એ મારા ભાઈ નાનકડા ભાઈ ની ઘર છે હા એટલે એ બાઈ ફોન આયવો તો મેં કે દે એ કાઈ મા એ કાઈ પણ કીએ તો મને ખબર છે તમે એમનેમ કોઈ વસ્તુ નત કરતા તમે બધું પ્રૂફ માંગો ભાઈ તો પ્રૂફ કાઈ પાહે એ હે

પણ એને ટૂંકમાં છે ને ઘરમાં બધું જોઈ છે એ કે અહીંયા કઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને સામે જે ગામ માં ગામ માં લુખા તત્વો હોય ને ભાઈ ઈ બધી વાત હાજી હાલ હું એમ કઉ છુ

જાય એને ત્રણ વાર મૂકી કેટલી એના માવતર નું થકી નથી માનતી બાઈ અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો હું કામ હોય જાય આજે ક્યારે આવતા કેમ કે મારા મમ્મી ને એના હાથે રોટલી ખાવા નથી દીધી મારી મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી મોટી બેન રહી ને એ બે વર્ષે રાખડી બાંધવા ય નથી આવતી એના નામ લખાવ્યા વિચાર તો કરો તમે ઘરે નથી આવી મારા ઘરે મોટી બેન રહી ને કેને જો ભાઈ નામ લખાવ્યા ને ચારસો અઠાણું ઈ તો તમે હાલો માર્યો વાત સાંભળો કાઈ નઈ આવું કર્યું એટલે ઈ કરે પણ ઈ તો હવે મારી સામે જોઈ એને ક્યાંય પ્રેમ પ્રકરણ કોઈ પણ બાઈ ને હોય તો તમે આવું કર્યું એ કરી લે ને પણ એ ક્યારે કે પેલા બાઈ બગડી હોય ત્યારે ભાઈ બગડ્યો ને નકર તો કેટલા વર્ષોમાં વર્ષો માં આપણે નામ નથી આપ્યા ભાઈ હરેશ ભાઈ હા હું એમ છું કે એને એવું હોય તો તમારા ભાઈ આ કર્યું તો એ કરી લે ન કરી એ નો કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહિયાં મા દીકરો બે જ હતા ઘર માં બરાબર છે નાણાં તો બે હાથ મારી વાત સાંભળો તમે ભાઈ તમે ને નઈ હું કઉ અમે બે ભાઈએ છીએ હું રાજકોટ રહું છું એની આ ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા રહે છે બરાબર હવે તમે એમ કહો છો કે એને આટલું કર્યું તો એ મારા ભાઈએ કર્યું એ કરી ન શકે પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ થઈને જડી ને જવું અહીંયા જવા જ દેવાનું છે મન જ કરવાની ને દરવાજો બંધ કરી નેસિડ ની બોટલ ઉપાડે કે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની આવું કઈ બોલે બોલે એવી હે નહીં કોઈ હોવું પાંચ કઈ આવતું નહીં

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્ધીનો ટાઈમ છે બરાબર છે મોબાઈલ ને વર્ધીને હું લેવા દેવા ઈ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી માં છું પણ મારે તમને રેકોર્ડિંગ તો પુરાવા મોકલવા છે એમાં જરૂર ન પડે કે સાંજે પાંચ જ મોડી મોકલી આપો હા એ મોકલાવી દવ બરાબર એટલે ટૂંકમાં તમે એમ છો ને કે એ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈએ કરી એનું કારણ આ કે છૂટું નથી કરતી ભાઈ તમે મુદ્દો હવે હું એમ કહું છું તો ઈ તો આપડે છોકરો જણમો નો તો ને એવી બાઈ હોય તો આપડે દીકરા જન્મ નો દેવાય પણ એ પેલા નોતું ને કાઈ પેલા તો હારી જ હતી પેલા નોતું ને એવું થયું તો એવું થયું તો એ તોય તમે એના તો બધા એવિડન્સ અને તમે કોર્ટ માં ફરિયાદ કરી શકો કોઈ પણ સ્ત્રી પર પુરુષ સાથે એવું કરો તો હમણાં હાઈ કોર્ટ એ ચુકાદો ભાઈ આપડી પત્ની હોય અને પર પુરુષ સાથે આડા સંબંધ રાખે તો એને તમે તલાક આપી શકો છો પણ કર્યો તો કેસ છે કેસ કર્યો ને એની એફઆઈઆર ની નકલ છે એની પેલા આ બધું એને કર્યો ને હા એની પેલા અમે કેસ કર્યો તો એને પ્રૂફ છે હું તમને એના પ્રૂફ બધાય આપીશ મુદ્દો એવો છે ભાઈ કે અત્યારે તમારા ભાઈ મૈત્રી કરાર કરી તો એ તો આઈ કરી શકે મૈત્રી કરાર કરીને સ્ત્રી પણ પણ એને કઉત ખરાવી જરૂર નથી માર મમ્મીને કહી દઈએ અને માર ભાઈને કહી દઉં હું જે કરું એ તમર કઈ હાલો એવું હાલો એવા એવા રેકોર્ડિંગ મોકલો જી એવા રેકોર્ડિંગ મોકલો કે હું જે કરું એવા રેકોર્ડિંગ મોકલો એક એ હામે સામે બોલ્યો હોય ફોનમાં ન બોલે ભાઈ જેમ નો હોય તો હું વાત કરું છું તમે જે વાતો કરી ને એ બધી એની પાસે રેકોર્ડિંગ ને પુરાવા ને એવિડન્સ બધું આપ્યું છે ના તો હું મોકલાવું છું બરાબર હા કેમકે ઈ સત્ય ઘટના જ્યાં લગન આપણે વાયરલ નથી આપી શકવાના ત્યાં લગન આપણે ફોલિત નથી